એડો ભાઈજી, ડોશીએ જતી રહી છે. કાઠું કર્યું હો. બસ જાણો તાળી કડીક કે મારું આમ થયું છે અને પિયરમાં શીખર ચિયા ચિયા મોદા થાય છે. પડદા સાફ કર્યા નહીં. અરે રે, નોતું થાય છે. હા, લોહી પીજી હો ડોશી. ના હોય એટલે મારે ઉપાધિ ચાલ હોય તારે ઉપાધિ જ હોય છે. હા હા, સાથી દુખા મળ્યું. અરે રે, ફોન વાળા લોહી પીવી છે. હાલો, લેવા બાનુ તું કેમ લઈ જો તાળી? બે દાડે બે દાડે ફોન કરો છો. હા હા, થઈ ગયું બધું એમ ત્યાં ઓય કરવાનું બધું સાફ નહીં કરવાનું ખબર નહીં પડતી. આવતી રહી બસ બે દાડે બે દાડે લેવા બોલાવે. આવું હેડ, લોહી પીજી લેવા જવું પડશે. કરશે આઈને સાફ. 10 રૂપિયા ગુદામ થઈને દાદા ભાડાનું કોમ આવી જાય. બસ. રે રે, ડાક પડી જાય ત્યારે મારું કામ કરી કરી નવા પેટી પેક ટકા ટક થઈને દઉં.
લે આ વળી સળતું બળતું નહીં ને હમણાં ભાજી નાખ્યો હું.
રંજીત, લે નિહાળ નહીં આવવાનું?
હા, શું નિહાળ?
અલે 9 દાડા આપડે 15 દાડા તું નિહાળ નહીં આવ્યો.
એટલે આપણે ના આવે નિહાળ બેહાળ. જો પહેલથી વાત કહીએ, ચોખ્ખી વાત કહીએ, આપણે નિહાળ બેહાળ ના આવડે ભણવાના સજ નહીં.
હો. એટલે સાહેબ તને કેવું બોલતા હતા કે 15 દાડા નિહાળ બિહાર આવતો નહીં, મને કે કે કરી અંગાટ લઈને આવતો હોય તો.
સાહેબ મારે નહીં આબુ નિહાળ, પછી તારે જાવું જા, નકર રવા દે તું. એ મને આવી કેમ જ તું જો ચોખ્ખી વાત કહું છું.
એટલે સાહેબ તને જબરજસ્ત બોલશે.
વાકી બોલતો લે, પણ મને બોલે તને શું થાય છે?
હેડ કેમ બોલે જોઈએ અંગાટ?
અલ્યા નહીં આબુ જાકી હોય જા, હમણાં તું વેટાડ્યો પા માર મગજ જ્યું છે હવે.
હું તારા કાકાને કહી દઉં છું
અલ્યા જા કહી દે, જાકી કહી દે, કહી દે, જાવ હોય હેલો હતી
ભણવું જ ભણ, નકર મારો લે ભણવા આવી છે.
છોકરા કી તને જાકી હોય નિહાળ જવા વાળી કઈ તે જાકી તને પડી.
હું તો હેડ્યો. આપણ તારા કાકાને પેલો કહા દઉં.
હા તો કહી દે જા, બીક નહીં લાગતી કોઈ વાત કરી. આ જીત બસ ચોપડી મારવા. આ નિહાળ બે જવા તું છે લે, પતંગ સગાવાના ઉત્તેજના આવી છે.
એ કાકા, આ તમારો છોકરો કેમ નિહાળ નહીં આવતો?
આપણને જઈને નિહાળ લેતો જા અંગાલ.
આ સાહેબ શું બોલતા હતા?
કે લઈ જા અંગાલ, સાહેબ બોલતા હોય તો લઈ જા.
નહીં આવતો, મને તો મારે જો.
તો શું કે હે?
એ તો મને મારે થાપો મેળે કે હું તો નિહાળ બિહાર નહીં આવવાનો.
આર ઉપર હું એને મેકલું નિહાળમાં.
અમારે મોડું થાય, હું જવું થાય.
અલે હાલ જ મેકલું કરે.
તો મારે મોડું થાય.
અરે જા, હું આવે
એ હા, એ હારું.
સડકી વનકી સળિયા.
રંજા, અને આ મને જાણ તારે
શું હે? શું કાકા, હું તો ન્યાય બે નહીં જાણું છું.
કેમ નહીં જાણું એટલે લ્યા?
મારું પતંગ
અલે પતંગની વાત.
કાકા, હું નહીં જાણું છું.
અલે 15 દાડા તું નિહાળમાં નહીં ગયો, પેલો સાહેબ કેવો બોલતો હતો.
અહીં તો બોલતો તો માર નહીં જાઉં ન્યા તો ના જાઉં કાકા, ના જાઉં કાકા, કાકા તમે શું ભણી ખાલી લીધું?
અલે તું હેડ નિહાળમાં. અલે હેડ તું આમ નિહાળમાં. અલે અમારે તમારી જેવી સુવિધાઓ નથી, નકા અમે ભણાવત ને તો આવી મજૂરી ના કરો તમે.
મારે નહીં જાઉં તમે.
તું નહીં જાવ હેડ.
કાકા સાહેબ બધા રૂમમાં વચ્ચે બધા મને મારે હે.
અરે મારે તો નિહાળ નહીં.
ના યાદ
અલે ઉતરેણની તો હજી 15 દાડા વાર છે ને તું હાલથી પતંગ ચકાવડ જોઈ.
કાકા, મારે નહીં જાઉં છો.
અલે તું કેમ આવું?
ના કાકા, મારે નહીં જાઉં.
ડોશીએ કહે કે આ મારો સનેડો. બસનો ટાઈમ થઈ ગયો છે આપણે.
કાકા, મારે નહીં જાવ ને.
નિહાળમાં જાતા તને જોર આવે છે.
કાકા, પેલા તમને બહાનો મેલવા આવું, તમે કોઈ ભણી દાદર ફોડી નાખ્યું અમે.
અલે તું મને નિહાળમાં મેળવા આવ્યો તું મને.
કાકા, મારે નહીં જાવું. કાકા, મારે નહીં જાવું યાર.
પેકાન બંધ કર તું પેક તું. આ ચાણે શીખર માથું ઉડાય તો કોસકો હેડતો નહીં.
કાકા,
બખાડ ના કરતો વધારાનો તો કહી દઉં તને.
કાકા,
કાકા કાકા કરી રહી. હેડ આ ચપ્પલ પહેલે,
કાકા, ના જાવ યાર, ના જાવ
ચપ્પલ પહેર. એ નિહાળ જતો ને હું ઉતરેણ આવે ને તો તને નવી ફિરકી અને પતંગ લઈ આલ્યો હું.
કાકા, મારે નહીં જોતી જાઉં દોડી બાજુ.
નહીં ઉતરેણ નહીં જોતી, આ તો સાયકલ લઈ આલી હેડ.
ના. અરે કાકા, ખોટા ખર્ચા નહીં કરવા, એના કરતા હું તમારા ખેતરનું કામ કરાયો.
અરે શેતનનો તો હું કરું છું પણ નહીં કરતો કે.
આ તો બે ત્રણ ભેંસો લઈ આલો, હું ભેંસો નું કર્યું.
અરે બધું તારે નહીં કરું, તું અત્યારે હાલ ભણવા વાળી જાય.
કાકા, મારે નહીં આવજો.
હેડકી નો હેડકી નો હું.
હા, ડોશી લેવા જાવ છે. રિપેર તો એવી લાઈન મેથી બધું ને જાય જ.
એટલે બાલા શું હેડ્યો?
હા. અલા, હું નેહાળમાં મેકવા જઉં છું.
ચમ લે આવડો મોટો તે નિહાળ લઈ જઈ ગયા તો કહું?
નાહી જાય કે તો તાણે જ ના 15 દાડાથી ઘેર છે, ઉતરેણ આવી છે ને તે પતંગ ચગાવવા ઘેર રહેવું છું મને.
હા, એટલે ઉતરેણી તો હજુ 1.5 મહિનો વાર છે.
તાણ
આથી પતંગ સડાવાય લે.
ઓજી તાણે
આ તો હોમું બોલે હે.
અમુક બોલ, આ તો ઘણો વિચિત્ર છે આયરો તો.
બેવાળો થોડો.
અલ્યા ઘણો મારે ઓછો કોઈ મારો ને હવે કેટલો ધોયો મેં જબરજસ્ત. ને હાલ આ તો જોરા સાહેબ કેવું બોલું હોને જબ્બર.
એટલે શરમ આવે લે તન? આટલી ઉંમરે ફટ દે નિહાળ ના જતા રહ્યા. અમે નહીં જતું ચાલ ચેવા ફરસ ભણ્યા વગર તો જાવ તો ફટ દે તો અંગૂઠો મારવો પડે છે.
તાણ અને તમે
ભણેલા તો આમ સહી ના કહી દો.
જ્યાં
શું હેડ્યા તમે?
હા, પણ અમાર ચો હતું ભણવાનું તાણી આવું બધું.
હોત તો હવે જો તે
હવે શું છે ધોતે પહેરા હજુ હોમું બોલે
મેલો વળગાડજો તમે તાર વળગાડ દેવાની તા.
વગાડ્યો બોલે એલી ભાઈ.
ઓવે, અને તમે ચો હેડ્યા?
હું તો ડોહી લેવા દઉં.
એવું છે?
ઓવે,
એટલે તમારે કેટલી વખત ડૂસી બે દાડે બે દાડે જતી રહે લે.
એટલે મેથી ની બધી માણસી જતી રે.
એવું છે?
ઓવે,
એટલે પછી શિયાળાની તો મેથી ખવડાવવી જ પડે તાણ.
એટલે હેલી પર તો બે ડબ્બા બને ખબર જ ગયું.
હા લેડ
બિહાર મેલવા એટલે તેમ તો હું જઉં છું એટલે હજી લઈ જઉં.
હવે નેહામાં મેલવા જઉં છું. ના ના, તમને ના ગોઠે આયરો.
અલા ના ગોઠ્યો મત, આવા તો કેટલાય મેલ દીધા મેં લે. હે હું જઉં
એટલે આ તો ઘણો વિચિત્ર છે, તમે નહીં ગોઠે રવા દે, હું આવું છું એટલા સુધી.
ના, હું હવે ઇથે જઉં છું એટલે લેતો જઉં.
એવું છે તો મારે અમે પોણી વળી મોડું થાય છે, પોણી હાલ જ આવે છે.
આ તો હું શું યાર કોમ આવ્યો ચોક દાડો તો હા બોલશે દે આવ્યો બાપા.
હા તો લેતા જો, હાથવીને જજો, વર રાખજો પાછા તમે વાની. હા તમે ત્યાં દેવાડજો.
હા બધા જરા શું કરી શરમ આવે? આમ તાકી શરમ આવે?
ના.
હવે તો શેઠ નિહાળમાં છે જવાનું છે નહીં ચાલુ.
આ પરસ્યો કંદનો
અસલ હો વાળું શેઠ નાસી દઉં છું. વાત કરે ડોસી લેવા જો તો નહીં જાતો. હે નિહાળમાં શેઠ તગડી ના હોય હેલી તો. કાકા બધા પકડ, ચલો પકડ. સીધો હેડી જાજે નકા બહારો કરી ગયા છો.
ઓય મેથી મારવી પડશે. એ ભા, તમે શેન નાસીને ડોશી લેવા જો તો પણ તમારી ડોશી નહીં હારી.
હા વે ચમ લે.
હું તો તમારી રંબા હતો ને તે ક્યાં છે કરતી હતી, આઈ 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 કરતી હતી.
હા ત્યાં યાર કરે તમે હમા નહીં રહ્યા હોય
કાળી મેચ છે તમારી ડોશી તો અંધારામાં દેખાતી નહીં, ખાલી દોત એકલા જગી.
તે તો ડોશી થી એટલે વાત કરી.
હા તું કહું પાહો, તમારી ડોશી નહીં હારા પાહો. આમ તો
હું શું બોલા રે ક્યાં
હું હારું કહું પણ જેવું છે એવું કહું છું.
હું હારું કી હું જેવું છે કે શું છે?
તમારી ડોશી એવા જ છે કે કાળા?
બરાબર ડોશી જેવો એવો વાત કરી છે. હું ના કરવા મને રીસાણા છે તો કઈ ગયું પાહો. હે અરે બાલો હાસુ ક્યાં તો લે, વિચિત્ર છે આ તો. ડોશી લેવા જાવ તું પડી. હવે તો તને નિહાલ મિલા વગર નારું જો.
આ મને મેલવા, મને મેલવા.
હવે ડોશી લઈ આવી. મારું 100 રૂપિયા શર્ટ બગાડ્યો. ડોશી લેવા જાવ તો હવે એકડ જાવ તો મારો હાળો એવો છે, મારે ડોશી એવી છે. લાગે હવે ડોશી મેથી બધી મન ખવડાવશે.
એ
છોકરા વાગે વાગે લે, વાગે. હું તને મસ્ત મેલવા આવું છે, પૈસા આલું 20 રૂપિયા.
બખાડો કેમ કરતું? બખાડો કેમ કરતું તું?
નહીં કરું હેડ કે બધા પ્યારથી સમજાવ, પ્યારથી.
નહીં, મારે નિહાળ નહીં.
અલા છોકરા જાવું જ. અલા જવા દે કે પડે, હું તને નહીં મેલવા આવું. અલ્યા ડોહલા
પૂરા તો મને મેલવા આવ્યો છે.
અલા પણ જાકી ને હા જાવ, પાછળ શું કામ પડ્યો હે?
આ ડોહલા, તારી ઠાઠડી બંધાય, તું મને મેલવા આવેલા.
બારો અલા પણ જાકી તાર જાવ, પાછળ શું કામ પડે?
હું કેમ વચમાં પડી છે? તારી મારા કાકો મેલવા આવતા તે.
અલા મને ડોશી લેવા જાય લે, હું નહીં આવું કદી.
અલ્યા, તારા દોતે નહીં છે, ડોસી લેવા ગયો છો તાર ભવ થઈ જાય.
અલા બાલ્યા, અલા હેડ જ્યાં, તારો છોકરો ગોતતો નહીં. અલ્યા મારા ઉષા કોટા વાગ્યા.
આ તો પતાઈ નાખું.
અલ્યા રવા દે, રવા દે, છેડું વાગેલા કોટા કેટલા જોકે
અલ્યા, વાકી વાગતી. અલ્યા, સાહેબની ગાડી લેવા આવી તે હું નતો ગયો.
જે સાહેબની ગાડી બેસી જાવ તો તારી.
ના, આપણે ના જઈએ, નિહાળ જવાતું છે.
અલ્યા હું તો લડ્યો નહીં. અલ્યા બાલ્યા ચો મને ઠૂઠાન જોગો હેડ કે હેડ, તારી ઠાઠડી બંધાય, તારો લાડવો છોડી. અલ્યા વાગેલ્યા એ, અલ્યા વાગેલ્યા એ, કોટા કોટા.
મેલું આ તો. અલ્યા, વળી શાંતિ નહીં પૂરે જે.
અલ્યા હું લેવા જો આ તો. અલ્યા લુગડા બગડી, લુગડા બગડી, લે શરમ કર, શરમ કર.
એ અરે હું અલ્યા,
આ બાપાજી, તો અલ્યા બાલ્યા તો છોકરો વિફર્યો લે, સમજાવ બોલા.
આ તું ચા માથે ચડી ગયો હી?
અલ્યા ગોટતો નહીં, વિચિત્ર છે આ તો.
અલે હું તને
હાલમાં મેકલો તો એવું કરી તું.
ના પેલા ના મેલું પડે.
એટલે પણ હું તો હું કર્યું કહેજે પૂછજે.
મને નિહાળમાં મેલવા આયા.
અલા નિહાળમાં તો જવું પડે લ્યા.
ના જાઓ.
નિહાળમાં જતો જોરાવે.
અલ્યા ચમ બખાડો કરો લે? એ શું છે? આ ચમ આમ કરો લે ભાઈ?
નિહાળમાં જતો જોરાવે હોય ને.
આ ચમ વાદરો થયો છે?
અલા વાંદરો લઈ જો આ પેલો વિચિત્ર બાલ્યા છોકરો.
હા,
આ તું ચેવા લુગડા કરે, હું ડોશી લેવા જતો હતો તે.
અરે પણ તમારે શું કઈ રે હેરાન કરે? તમે શું કરી દઉં?
અલા હું તો નિહાળ મેલવા જતો હતો.
અલ્યા પણ તમારી એમ છોકરો મેલવા જવાનો આવે છે.
અલા હું ડોશી લેવા જતો તો મુકદી હેડ મેલતો જ એટલે મારો શું ચાલ્યું નહીં હોય પડ્યો મને તો.
એટલે તને ભણવા જાય તો જોર આવે છે, આવી હેરાન કરે છે.
હવે જોર આવે છે.
અલ્યા તમે મારો જ નહીં મને કશું.
અલા હું નહીં મારે લા, ઓલા છોડી ઓછું ના છે. મારી મારી તો
અલ્યા હું સો દેવા છું છે, આ ગોઠતું નહીં, એકલું છે તોય ગોઠતું નહીં, ચેન ચકડું છે તોય મેલો.
મેલો તમે તાર મેલો.
એટલે ખબર નહીં પડતી યાર, નેહાળ ના જાય આવી તો ભણવા જોરદાર આવે છે એમ.
એ બાલા લઈ જા મને, તું ઘેર લઈ જા.
સીધો પડે. નેસા ઉતરો, નેસા તમે ઉતરો. આ શું અડે હમણાં એક થાપો ઊંધી નાખો હમણાં હાલ તરત.
ના ના, હું ના ઉતરું. અરે ચેડલે વાત પડે હે.
અરે હું પકડા તું ભોય તારી ખાલી.
અરે તમે ઉતરો તો ખરા, ચો હું નહીં હમણાં લેજો હમણાં.
એ પકડો પકડો, એને પકડજો તમે.
આ પકડવાની જરૂર નહીં, નેસા ઉતરો. ચાલ ખબર નહીં પડતી તને?
આ
ખબર નહીં પડતી તારા કાકાનું ગોઠતો નહીં, ખબર નહીં પડતી નેહા જવું પડે નહીં,
મેલો મેલો તમે તાર મેલો, બે બીજી મેલો મેલો.
ખબર નહીં પડતી. નેહા જાતો થોડા આ તો મેચ કર્યા છે, જોર કેટલું જોવાય.
આ ઘણો વિચિત્ર હતો,
અરે હું વિચિત્ર હોય.
કોઈને ગોઠતો જ નહીં આવ્યો.
ના ચમ ગોઠે, ના ચમ ગોઠે, ના ચમ ગોઠે.
મેલો મેલો તમે તાર.
ઓમાં લે બે બે.
અલ્યા પકડો.
અરે દુકાન આ દુકાન મેચ કરી નેહા જાતો થોડા. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલ્યા આ ઉતરેલ લાઈ એટલે ઓફલો ક્યાં ઉતરેલ લાઈ એટલે એમ કરે છે આર્યો.
બસ. અરે ઉતરે નહીં, હજુ 15 દાડાની વાર છે યાર.
તો વાલા સમજાવ કે તાળી.
નેહા જાતો જોર આવે છે એટલા તો
અને 15 દાડાથી નિહાળ નહીં જોઈ રહ્યો.
એ તમે એવા જ હતા, તમને જોર આવતું હતું એટલે.
એટલે અમારે તો એવી પેલું પરિસ્થિતિ એવી હતી એટલે
એટલે પરિસ્થિતિ હું 4 જણા ઉપાડીને આવતા તો તમને જોર આવતું, તમારો છોકરો ચીડે એવો પાછો.
તમને ખબર છે વળી.
તમને ખબર, અમે બધું જાણો છો.
અલ્યા પણ વાલો કોક સમજાવ લ્યા, ઉતરેલ હજુ 15 દાડા વાર છે, હાથી પતંગ ચડાવે.
અરે અરે મેં કઈ દે તો
અરે તું સીધો રહો, સીધો રહેજે.
દેવાળ દેવાળ ભોઠું લાવ ઉપર ઉપર જાવ, ગોઠતા નહીં. બોલ હવે શું જાવ, બોલ બોલ.
મેલો મેલો.
કોઈ કોઈ નહીં, કોઈ નહીં.
નેહા જાવ છે કે નહીં જાવ?
ના
આજે તો નહીં જાવ, જાવ છે કે નહીં જાવ?
અલ્યા
ના,
જાવ છે એમ કે
અલ્યા હજી તો
જાયો જાયો.
લે પણ વાઈન જેવા છોકરા તમે વિચાર કરજો, આવડા આવડા થયા તો ઉતરેલી ને હાલ લે જાય, ઉતરેલી 15 દાડા વાર છે, ખબર પડે લ્યા તને?
આ ભણો ભણો ને ભણ્યા ભંઠ થઈ જાવ ભંઠ. અત્યારે કોઈ હમણાં હગું નહીં કરે તમારું.
ઓવે ઓટા રખડશો ઓટા.
ચાલી નહીં રહેતું, ચાલી નહીં રહેતું, ચાલી નહીં રહેતું. હારો લે, 3 જણાથી નિહાળ મેળવા જાવ.
ના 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 ના
ના કેમ થાય? આ વાઈન છોકરા
તમે ઠેલો પકડી લો ખાલી.
ના
પકડો પકડો.
ના નહીં જાઉં કાકા.
બકા પાડે હેડ જોવાનો મને નિહાળમાં.
તમને નિહાળ જાતો મને જબર પૂરા આવે છે મને. હા, એ આમ ભણો ભણો, આ એમ પૂછો તમારા કાકાને બે પૂછો હોય ને ભણ્યા નહીં તે તારે જોજો છે પારકી મજૂરી કરી ખબર નહીં પડતી.
સોબળાઈ પડી જાય, સોબળાઈ કણ ખેતરમાં.
તમારે હજી ભણવાની ઉંમર છે, પછી ખેતરમાં દોમાં કૂટશે પછી યાદ આવશે એટલે આ ભણ્યા હોત તો સારું હતું, જે નહીં ભણ્યા એમ પૂછ્યા આવો.
સાચી વાત છે.
હું સાચી વાત છે. હવે સમજે છે પહેલા આટલો બધા હેરાન કરીને
પણ હવે મારે હવે બુદ્ધિ ઓછો ખુલી જ છે મારી. હવે
હવે વાસો ખુલી હવે કાયમ જતો રહીએ ને હાય
હવે જતો રે હું હવે હાથે તૈયાર થઈને જ આવ્યો. પેલો મારા ભાઈબંધ છે ને એના હંગાત જ આવ્યો હું.
ના જાય તો તમને ખબર નહીં પડતી મિલેવો પડે રોજ નિહાળ 15 દાડા નિહાળ નહીં જતો કે
બાપુ શું ગોટતો જ નહીં, હું મેલવા જાઉં?
ના હું ગોઠે મેલે તોણી પાટું તો ના હું ગોઠી હમણે.
આ બાપા જોજો, આ ડોસી લાવવા ગંધે આઈ રહ્યા.
આ ડોસી લેવા હેડ્યા હતા.
ઓ ડોસી લેવા હેડ્યા તા રહ્યા.
તો પણ શું કેમ વચમાં આવી હતી?
ઓહો, એટલે એવું કરવાનું
તો શું કરવા બસમાં આવી એવું કરવાનું હે?
હવે નહીં કરું પણ.
એને ડોશીની ખબર છે ને તમને લેવાની જો તો હોજે આવશે તો ખાવાની નહીં પડે યાર.
હા સાચી વાત છે.
વાઠો સોડ છે બૈરામાં હમણે.
તમે અમારી કઈ આવતા રહેજો ખાવા, હું રોધીને ખવડાવ્યો તમને.
રોજે તું તો બરાબર, તો ડોશી નહીં લાંબી જ જાય.
હા હું
તું તાર રોતી ખવડાવ તો હું શું કેમ લાવ?
હા
તારે રોધીને નહીં ખવડાવું તો હાથે રોધીને ખાય. અમે 4 દાડે રોધીને ખાતા હતા. નિહાળ તો સોનો મન નિહાળ.
મેં તો જતો રહ્યો કાલથી, હવે તૈયાર થઈને જ આવ્યો.
અત્યારે આજનો જમાનો ભણ્યા વગર લગીરે ના ચાલે, ખબર પડે કોઈ?
સાચી વાત છે.
કોઈ બહેરે આવતું નહીં અત્યારે તો ખબર છે.
હવે
તાણી શું
મગજમાં લેજે પાછો કોઈ હે.
ના હવે મારા મગજમાં ફિટ થઈ ગયું.
ઓળો પાછો.
એટલે પકડ ઠેલો.
હવે હું કાલ જાયો. આ ઠેલો હું
કાલ નહીં, હાલ જ હેડ.
હાલો જ ઉપર હો વાગે પોસ
હાલ તો પણ હવે પોસ્ટ તો વાજી ગયા.
હવા દે જા.
અડધો કલાક ભણજે જાય પોસ નહીં વાગ્યા જે 4:30 ત્યાં.
હારું હાલ જ જવું વળી. હા હાલ જ જવું વળી.
આજકાલનો છોકરો કેવા સી મારા ઉડશે.
લોહી લોહી પીવા રોજ લોહી.
અને તમે ડોસી લેવા હેડ્યા હતી?
ઓવે.
હા, ત્યાં તાણ આ તો હડક તું ખભે ઉપાડી હતી.
ઓવે એવું જ થયું, હેડે જાતે આ તો આવી ગયું છે ખભા ઉપર.
હા, વર રાખવી પડે આજના કાલના છોકરાની તો.
હું તો કીધું હારો છે, આ તો મારો ઓછો મોકળા જેવો હતો.
લે હડો હવે.